વધારે પડતું મૂકીને ખભે હાથ હો.
સુધી રમાડીએ છીએ.
રજૂઆત અગાઉ કરીને.
બન્ને પગ ગુમાવ્યા પછી પણ જો કોઈ યુવાનની આંખોમાં ઓલિમ્પિકનું સપનું જીવંત હોય, તો એ માત્ર સપનું નથી, એ સાહસની ગાથા છે. આ છે ગગદાસ પરમાર, એક એવો યુવાન જેના જીવનમાં અંધકાર આવ્યો પણ તેણે તેને પોતાની મંઝિલ બનવા દીધો નથી. દરરોજ સવાર પડે છે ત્યારે સો અને બસો મીટર રેસની તૈયારી સાથે ગગદાસના મનમાં એક જ સંકલ્પ દ્રઢ બને છે: ઓલિમ્પિકમાં ભારતનું પ્રતિનિધિત્વ કરવું અને ગુજરાતને ગૌરવ અપાવવું. વાવ થરાદ જિલ્લાના ખેતમજૂર થાનાભાઈ પરમારના આ દીકરાને વર્ષ બે હજાર સત્તરમાં વીજળીનો ભયાનક કરંટ લાગ્યો. એક ક્ષણમાં આખું જીવન બદલાઈ ગયું. બંને પગ એટલા ગંભીર રીતે બળી ગયા કે ઘૂંટણની નીચેના ભાગથી કાપવા પડ્યા. પરિવારે બે વર્ષ સુધી સારવાર કરાવી. આઠથી દસ લાખ રૂપિયાનો ખર્ચ કરીને દીકરાને નવજીવન આપ્યું. પગ ગુમાવ્યા, પણ આત્મવિશ્વાસ અકબંધ રહ્યો. આગળ ભણવા માટે ગગદાસ પાલનપુર પહોંચ્યો. વિદ્યામંદિર શાળાની દિવ્યાંગ હોસ્ટેલમાં રહેતા તેને મળ્યા કોચ નિલેશભાઈ રબારી. તેમના માર્ગદર્શન અને પ્રોત્સાહનથી ગગદાસનો વળાંક સ્પોર્ટ્સ તરફ થયો. માત્ર છ મહિનાની તૈયારીમાં ડિસ્ક થ્રો અને પેરા પાવર લિફ્ટિંગમાં રાષ્ટ્રીય સ્તરે સ્વર્ણ અને કાંસ્ય પદક ગગદાસે પોતાના નામે કર્યા. આ કોઈ સામાન્ય સિદ્ધિ નથી. આંતરરાષ્ટ્રીય પેરા ગેમ્સ અને પેરા ઓલિમ્પિકની તૈયારી માટે ગગદાસને એડવાન્સ પ્રોસ્થેટિક પગની જરૂર હતી, જેનો ખર્ચ ચૌદથી પંદર લાખ રૂપિયા જેટલો હતો. આર્થિક રીતે નબળા પરિવાર માટે આ શક્ય નહોતું, પણ ગગદાસ હાર માનનાર નથી. આત્મવિશ્વાસ સાથે તે ગાંધીનગર પહોંચ્યો અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સમક્ષ પોતાની વાત રજૂ કરી. સંવેદનશીલ અને સાલસ મુખ્યમંત્રીશ્રીએ સરકારી સહાય સાથે સીએસઆર ફંડ થકી પણ તાત્કાલિક મદદ ઉપલબ્ધ થાય એવા સફળ પ્રયાસો કર્યા. આજે ગગદાસ પાસે અદ્યતન ટેકનોલોજીવાળા પ્રોસ્થેટિક પગ છે, ઉચ્ચ સ્તરનું કોચિંગ છે અને આંખોમાં ઓલિમ્પિકનું સ્વપ્ન છે. ગગદાસ પરમારની કહાણી માત્ર એક વ્યક્તિની નથી. આ કહાણી છે સાહસ, સંકલ્પ, સરકારના સાથ અને સપનાઓ પર વિશ્વાસની. કારણ કે જ્યાં હિંમત હોય ત્યાં મંઝિલ દૂર નથી.
અને જે સ્પોન્સરશીપ ચૌદ લાખની મળી છે, જેના દ્વારા અત્યારે આ પગ મને અહીંયાથી મળ્યા છે અને હવે હું પગ પહેરી અને પછી આગળ પણ તૈયારી હજી કરીશ. મારું સપનું ઓલિમ્પિક સુધીનું છે. મારી આર્થિક પરિસ્થિતિ નબળી હતી અને હું પણ સ્પોર્ટ્સ લેવલે મારા પપ્પા મને મજૂરી કરીને આટલા સુધી લાવ્યા છે, તો સરકારનો પણ હું આભાર માનવા માગું છું કે સરકારે પણ મારે એમને જે વાતચીત કરી અને જે આ કીધું એ માટે મદદ કરી.
અત્યારે હવે એમણે નોર્મલ રનિંગ અને બધું કરી શકે છે. એમની ટ્રેનિંગ ચાલુ છે, એટલે હવે એમણે હંડ્રેડ અને ટુ હંડ્રેડ મીટર દોડ માટેની એક્ટિવિટી સ્ટાર્ટ કરશે અને એના માટેના જે સ્પોર્ટ્સ એક્ટિવિટીમાં છે એમાં એમણે પાર્ટિસિપેટ કરવાના છે.